હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધી ચણાનું શાક બનાવીશું, જે એકદમ ફટાફટ બની જશે અને એકદમ ટેસ્ટી બનશે અને બધા જ ગુજરાતીઓના ઘરોમાં બનતી આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. દૂધી ચણાનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ દૂધી એક સરસ છોલી લીધી છે અને આ રીતના ટુકડા કરી લીધા હતા. મારી દૂધી એકદમ સરસ કૂણી હતી અને 150 ગ્રામ ચણાની દાળને મેં રાતથી જ પલાળી દીધી હતી, કેમ કે હું આ શાક સવારે ટિફિનમાં બનાવું છું, તેથી મેં રાતથી જ પલાળી દીધી હતી. અને જો તમે એમને એમ બનાવવું હોય આ શાક તો 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દેવાની. તો આ જે પલાળેલું પાણી છે તેને આપણે કાઢી નાખીશું અને દાળને કુકરમાં એડ કરી લેવાની. તો દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને ઉપર દૂધીને પણ એડ કરીશું. દૂધીનું પાણી પણ કાઢી નાખવાનું. તો રાત્રે જો દાળ પલાળીએ તો ગરમ પાણી કરવાની જરૂર નથી, એમને એમ જ દાળ સરસ પલળી જશે. પોણો ગ્લાસ જેવું એક પાણી એડ કરીશું, અડધી ચમચી મીઠું અને એકદમ થોડીક હળદર 1/4 ચમચી જેટલી એડ કરીશું. બધું મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને 4 વિસલ કરી લઈશું. તો જો તમે દાળ વધારે ટાઈમ પલાળી ના હોય તો 5 વિસલ કરી લેવાની અને કુકર એકદમ ઠંડુ થાય એની જાતે જ ઠંડુ થવા દેવાનું. તો તમે જોઈ શકો છો કે દાળ સરસ અહીંયા બફાઈ ગઈ છે. બસ આ રીતની દાળ બફાવી જોઈએ. અને હવે 5 ચમચી જેવું તેલ એક કઢાઈમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરવાનું. રાઈ તતડે એટલે થોડીક હિંગ એડ કરવાની, 2 ચપટી જેટલી હિંગ એડ કરીશું. અને એક ટામેટું મેં ચોપરમાં ક્રશ કર્યું છે તે એડ કરીશું અને ટામેટાને 2-3 મિનિટ સાંતળી લેવાનું. અડધી ચમચી આદુની પેસ્ટ અને અડધી ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અને પેસ્ટને પણ અડધી મિનિટ જેવું સાંતળી લઈશું. તેલ છૂટું પડે એટલે તેમાં દૂધી અને દાળ એડ કરી દેવાના. તો ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં દૂધી અને દાળને એડ કરી દઈશું. તો તમે જોયું, દાળનો દાણો પણ સરસ આખો છે અને બફાઈ પણ ગઈ છે. તો આ રીતની દાળ બાફશો ને તો શાક સરસ બનશે. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી કેરીનો પાવડર અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, પણ ધ્યાન રાખવાનું મીઠું એડ કરવામાં, કેમ કે આપણે બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું. અને 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 ચમચી ગોળ એડ કરવાનો અથવા તો ખાંડ પણ એડ કરી શકાય. તો ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય. જરૂરિયાત પ્રમાણે થોડું પાણી એડ કરવાનું અને બધું મિક્સ કરી લઈશું.
તો આમલીનું પાણી પણ એડ કરી શકાય ખટાશ માટે, પણ હું કેરીનો જ પાવડર કાયમ માટે કેરીનો પાવડરનો જ ઉપયોગ કરું છું. અને હવે ઢાંકીને 3-4 મિનિટ થવા દઈશું. ધીમી આંચે જ રાખવાની. તો 3-4 મિનિટ પછી સરસ અહીંયા શાક આપણું થઈ ગયું છે. હવે તેમાં 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, અથવા તો ગરમ મસાલો સ્કીપ પણ કરી શકાય. જો રેગ્યુલર શાક બનાવતા હોય એમાં આપણે એવો ગરમ મસાલોનો ઉપયોગ નથી કરતા, તેથી સ્કીપ પણ કરી શકાય. પાછું ઢાંકીને 1-2 મિનિટ થવા દઈશું. તો હવે એકદમ સરસ, એકદમ પરફેક્ટ એવું દૂધી ચણાનું શાક બની ગયું છે. જો રસો તમને વધારે ના જોઈએ તો થોડોક બારી દેવાનો, અથવા તો વધારે રસાવાળું જોઈએ તો પાણી એડ કરવાનું. છેલ્લે ધાણા એડ કરી લઈશું. જો તમે આ શાક ભાત જોડે ખાવાના હોય તો હજુ વધારે થોડો રસો કરવાનો. તો એકદમ પરફેક્ટ ટિફિનમાં ભરાય તેવું દૂધી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેને તેલવાળી ભાખરી કે રોટલી સાથે કે ભાત સાથે ખાવાની ખૂબ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.